દમદાર જોઈ શકો છો. રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય સંજય. ફરી આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચાલો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. આજે તમારે પૂરતો આપણે વીડિયો માહિતી લઈને આવી ગયા છે. મિત્રો, જોઈ શકો છો આપણે કપાસ ને કપાસને મિત્રો આજે આપણે લઈને આવ્યા છે દમદાર, જોઈ શકો છો ઉર્જા. મિત્રો, અને આપણે આજે વાત કરશું તો આપણે મિત્રો એક પ્રશ્ન મિત્રો બને છે કે આપણે ફાલ બહુ ગળે છે, એવા બધા ખેડૂત મિત્રોને બની શકે છે. તો મિત્રો એને લઈને આપણે લઈને આવે છે ઉર્જા, તમે જોઈ શકો છો દમદાર રિઝલ્ટ એવું સારું મળે છે આનાથી. એવું મિત્રો આપણે આનો એક છંટકાવ આપણે આપ્યો હતો. જો મિત્રો કમ મિત્રો ફાલ આપણે ઘટતો નથી નીચે અને દમદાર સારું એવું રિઝલ્ટ જોવા આપણને મળી શકે છે. ઉર્જા છે મિત્રો, તમે જોઈ શકો છો એકદમ નેચરલ મિત્રો પૌષ્ટિક દવા આવે છે આ. મિત્રો આને આપણે છંટકાવ કેવી રીતે આપણે વાત કરશું. મિત્રો આના આપણે 14 મિત્રો આના પંપ થાય છે અને આપણે આને પાણીમાં મિક્સ કરવાની છે. 14 પંપની મિત્રો આપણે મિક્સ કરવાની આવે છે આ દવા, જોઈ શકો છો. મિત્રો આ વાત કરશું તો આ ફાલ ગરવાના દઈને છોડવો મિત્રો એકદમ મજબૂત રાખે છે, સુકારો એવો કંઈ લાગવા નહીં દે. દમદાર એવું રિઝલ્ટ સારું આપણને એવું જોવા મળ્યું છે. તમે જોઈ શકો છો આપણે આનો એક છંટકાવ આપણે આના આપ્યો હતો ઉર્જાનો, દમદાર રિઝલ્ટ એવું જોવા મળ્યું છે મિત્રો. જુઓ મિત્રો, ફાલમાં સુધારો કરશે ને છોડને વધારો કરશે ને છોડને મજબૂત રાખશે, જોઈ શકો છો. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.